નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ નવ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
સામાન્ય બોલાચાલીમાં ભુજમાં આધેડની હત્યા, ગાડી ધીમી ચલાવવાને લઈને થઈ બોલાચાલી. ગાડી ધીમી ચલાવવાના સામાન્ય મુદ્દે થયેલા ઝઘડામાં શહેરના સરપટનાકા બહાર પચાસ વર્ષીય આધેડ રમેશભાઈ મુસાભાઈ કોલીને છરી અથવા કોઈ હથિયારથી પતિ, પત્ની અને બે દીકરાએ હત્યા નિપજાવ્યાનો બનાવ બનતા લોકસભાની ચૂંટણીમાં બંદોબસ્તમાં રોકાયેલી પોલીસની દોડધામ વધી હતી. ગત સાંજે ચારથી સાડા ચાર વાગ્યા દરમિયાન સરપટ નાકા બહાર આશાબા પીરની દરગાહની સામે માર્ગ પર બનેલી આ ઘટના અંગે જીકે જનરલ હોસ્પિટલની પોલીસ ચોકીમાં મૃતક રમેશભાઈના પુત્ર ઈશ્વરભાઈએ નોંધાવેલી વિગતો મુજબ તે તથા તેના પિતા રમેશભાઈ તથા અન્ય દસેક લોકો સાથે મળીને લધાભાઈની લધાભાઈની ગાડીથી કંકાવટી ડેમ ખાતે માછીમારી કરવા જઈ રહ્યા હતા અને ગાડી કરસનભાઈ દેવા કોલી ચલાવી રહ્યા હતા. કરસનભાઈ ગાડી પૂરપાટ ચલાવી રહ્યા હોવાથી રમેશભાઈએ તેને ગાડી ધીમી ચલાવવાનું કહેતા આ બાબતે બોલાચાલી થઈ ગઈ હતી. આથી રમેશભાઈએ કહ્યું કે અમને ઘરે પાછા ઉતારી આવો. ત્યારબાદ ઘટના સ્થળે ઝઘડો થતાં કરસન તથા તેના પત્ની રમીલા અને બે પુત્ર ગોવિંદ અને અરવિંદે છરી તથા કોયથા વડે હુમલો કરી ગંભીર ઈજા પહોંચાડી હતી. આથી લોહી નીકળતી હાલતમાં તેઓને સારવાર અર્થે જીકે જનરલ હોસ્પિટલમાં લઈ જવાતા ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આ હત્યાના બનાવને લઈને આજે ચૂંટણી અનુસંધાને બંદોબસ્તમાં રોકાયેલી બી ડિવિઝન પોલીસના પીઆઈ રાકેશ ઠુમ્મર પોલીસ સ્ટાફ સાથે ઘટના સ્થળે ધસી ગયા હતા. આ બનાવમાં અન્ય લોકો પણ ઘાયલ થયાનું જાણવા મળ્યું છે. આ હત્યા અંગે રાત સુધી વિધિવત ફરિયાદ દાખલ થઈ નથી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.